એ જય માતાજી ભુવા.
જય માતાજી, જય માતાજી દિનભાઈ.
ત્યાં શું તમે બેરલ ફેરવો હો?
હા, મગફળી ગિરનાર 4 હે અને મારી વધી એટલી જઈ હે ભાઈ.
હા હા, ઝાડવા થારા બની ગયા છે.
ઝાડવા એટલે વધી જાય હે તે મેં કે ટીપણું ફેરવું ને તે બગાડ ક્યાં થાય, આડી પાડીને એટલે હુંય ને ભાઈ આમ માલપા જાય ને તો કઈક માલપા 20 20 ખોખા થઈ જાય એમ તો, પણ તો આડી પાડી તો કઈક વધારો થાય ને ખોખા.
તો તમે આડી પાડો હો ને આ બધું બગાડ કરો હો આવું. હા હા, ઠીક, આડી પાડો એટલે બીજા જે ડાયરીના હુયા હોય બે એમ ને.
ઈ બે એમાં વાત આ રહી આ છે એટલે જો આ હે
હા, તો અત્યારે આમ કેટલા કેટલા ખોખા થઈ ગયા છે? આમ 30 40 30 40 ખોખા થઈ ગયા છે ને?
હા 30 40 30 40 ખોખા થઈ ગયા હો.
તો
તમને કહેતા હોય તો આમાં બતાવી દઉં. એટલે આમ આડી પાડ દઈ ને તો કાંઈક હુંય રહ્યા ને એ અંદર જાય.
હા હા, જો એકાદ ઝાડવું ઉપાડો છો, કેટલા કેટલા ખોખા છે?
હાલો તમને ઝાડુ ઉપાડી અને બતાવી.
એટલે આ ખોખા તો ખાવા લાયક થઈ ગયા છે.
હા, ખોખા થઈ ગયા તો નાનામાં નાનું છે હજી તમારે ઘરે.
હા હા, મને લાગે ઓછામાં ઓછા 50 50 ખોખા જ થઈ ગયા છે એક એક ઝાડવામાં.
હા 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 હા, એવડા એવડા થઈ ગયા હે.
અને આ બેરલ ફેરવો એટલે આ મન મન કેટલા હજી 10 15 10 15 ખોખા વધે ખરા?
હા, વધે વધે, એક જ છોડવો હે, 10 15 નહીં વધારે આવે. જો એ નાગર રહ્યા
અને આ કેટલા મહિનાના છે?
હા 2.25 મહિનાના થયા.
તો હજી આમ કેટલીક ઊભી રહેશે આ
હવે ઊભી રહેવામાં તો એમ માનો કે હરાજમાં આપણે અંબોરવાની ગણતરી છે.
હરાજમાં? એટલે હજી ઓછામાં ઓછા દોઢક મહિનો રહ્યો ને બાકી, 1.5-2 મહિના.
હા, 1.5-2 મહિના જેવું રે.
તો દનમન આમ કેટલા ખોખા બે?
એ મને એવી ઓલી છે ઈચ્છા અને એ પ્રમાણે થઈ જાય છે 60 70 60 70 80 ખોખા વજનનું ટાર્ગેટ આવશે એક છોડવામાં.
હા, અને આ બેરલ ફેરવવાનું મૂળ કારણ એ જ ને કે ખોખા વધારે બેહે.
એ ખોખા જો આ ભાંગી જાય આમ બરોબર, એટલે હવે આને પાઈ દેવાની, સમજાણું?
હા હા હા
એટલે આમાં આમનામ રહી જાય એટલે હુંયાઈ રહી મારી પાસે બે જાય
હા, એટલે ખોખા વધે એમ ને.
એટલે ખોખા વધે. કેડ નથી ભાંગતી, એમને આમનામ નમાડી જ દેવાની, સમજાણું?
ઠીક ઠીક.
આ બેરલ ફેરવવાનું કારણ આ રહ્યું. આ
તો આ તમે બેરલ ફેરવો એટલે તમને એમ થાય ને કે આ છે એથી 20% વધારો થાય ખોખાનો.
હા 20% વધારો થાય. જો આ રીતે આમ બેરલ ફેરવી નાખીને આ ટીસણ ઉપર વટશે.
હા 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 હા
હવે જો આટલી આટલી આમ બેરલ ફેરવી નાખી તો જો આમાં વારવી થઈ જાય અને આ નમી જઈ ડાયરેક્ટ બેઠી નથી થવાની.
હા, બેરલ જેવડી જેવડી તો મગફળી થઈ જ ગઈ છે.
હા, બેરલ જેવડી જેવડી મગફળી છે તો આમાં એમ માનો કે 20%નો વધારો થાય. જો આ નમી જાય આ હુંયાઈ રહી બધા પગી જવાના,
હા હા, નમી જઈને તો હુયા પહોંચી જાય.
પગી જાય ને તો આપણો આ Desi jugar હે આપણી રીતે, સમજાણું?
હા હા, એટલે ભાંગો એમ ને.
હા હા, જો એટલે આપણને આ Desi jugar હે આ રીતે જો આમાં હું કાંઈ નહીં, જો આમ નમતી જાય બરોબર. હવે આ રે જો હોરો તમે લીટો દેખાય
હા હા હા, નમી છે કાયદેસરની હો, કાયદેસર માર્ગ થતો હોય એમ નમી જઈએ, નમી જઈએ.
કાયદેસરની નમી જઈ હે ને. હા એમ એટલે હવે આને આમ નામ બે દી રહેતા હુયો ઓલામાં બેસી જાય.
હા, અને આને પાય દીધું લાગે છે.
પાઈ દીધું એકદમ, એકદમ પાઈ દીધું ને હવે આ નમાડીને પાછું પાવું.
હા હા
સમજાણું? પાણી આપણે પાઈ દીધું છે અને લીલે લીલામાં છે, તમે જુઓ ને આમાં પગ બે બરોબર છે ને.
હા, છે તો લીલું, પગ તો બે છે. હા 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 હા, કાયદેસર.
અને પાછું પાઈ દેવું છે,
હા, એ તો બરોબર છે. અને ઝાડવા સારા બની ગયા છે.
ઝાડવા બની જાય ને.
હા, ઝાડવા મસ્ત બની ગયા.
હા એમાં તો વાંધો નથી. હવે આ ટોશે ફાલ આવ્યો ઠેઠ, ઓલો તમે ટોશે ફાલ આવ્યો હોય તમે જોવો, હવે ટોશે ફાલ આવ્યો એ ક્યારે અડે?
એટલે હા હા, એટલે આ ટીપણું ફેરવવાનું કારણ એમ ને.
આ ટીપણું ફેરવવાનું કારણ આવી રહ્યું. આ લ્યો
હા, આડી પડી જાય એટલે અહીંયા ખોખા બેહે.
અહીંયા ખોખા બે
સાચું સાચું તમારું. અમુક અમુક હુયા હજી બેઠા નથી, અધેર રહ્યા છે.
અધર્યા હે ને, તે કારણ આ રહ્યું.
હા, સાચું સાચું.
આ બીજું કાંઈ નહીં ભાઈ. એટલે ફેરવું મગફળી તો બની જાય છે.
તમારા પાસે કારીગર તો છે હો.
કારીગર એમાં આપણને અનુભવ છે થોડો થોડો. લ્યો ને,
અને આ કેટલા મહિનાની થઈ છે?
2.25 મહિને જેઠ મહિનાની અમાન દી વાવી, જેઠ મહિનાની અમાન દી બરોબર વાણી મેલી હે.
હા, ત્યાં મગફળીને તમે ખવડાવો શું? ઝાડવા તો સારા બનાવ્યા છે.
ભલા માણસ ઝાડવા થાય ને, નો ઝાડવા થાય તો પછી આવું નકામું ને.
તમારી મહેનત એવી છે ને.
એટલે મહેનત એટલે એની વાત જ જવા દે. આમાં એ આ મગફળી એમાં 10 થેલી ઉરિયા નાખ્યું.
10 ઠેલી.
હા, 10 થેલી ઉરિયા નાખ્યું.
હા, તો
બધા જે કહેતા હોય એગ્રવાળા એ ના પાડી હતી ઉરિયા નો નાખતા, પણ ઉરિયાથી જ વિકાસ કરાયો.
ઉરિયાથી જ વિકાસ કરાયો છે ને.
10 થેલી ઉરિયા નાખ્યો ને હવે માજી વેગ પકડી લીધો હે.
અને ઉરિયા આમ નડતું નથી તો 100%ની જ વાત છે ને, કારણ કે 1.5 મહિનામાં ખોખા મસ્ત થઈ ગયા છે.
નડતું થઈ ગયા હે ને, તો નડતું નથી ઉરિયા.
હા હા, નડતું નથી.
મને એક જ માણા એમ કીધું હતું કે ઉરિયા નાખી દીજે, મેં એક જ માણાનું માની અને ઉરિયા નાખ્યું ને એગ્રવાળાએ ના પાડી હતી.
હા હા, અને ઉરિયા તો નાખવું જ પડે એવું ને.
હા ઉરિયા નાખવું પડે, પણ એ ખોખા બેઠા મોર, એ મોર તમે નાખો ને તો કામ આવે.
હા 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 હા
મેં વરસાદમાં ઉરિયા નાખી દીધું.
હા, રેડી રેડી રેડી.
તમે જોવો ખડ હે, હે હા એમ તો પછી હા એમ
નથી ખડ, નથી ખડ, નથી ખડ, નામે નથી. ખડની દવા મારી છે ને.
ખડની દવા મારી. હા ખડની દવા મારી.
હા, ખડ નથી.
હા તે કાંઈ વાંધો નહીં ભાઈ.
એ હારામાં હારું લ્યો. રામે રામ મંડો ફેરવવા હાલો.
હા તે જો જો આ રીતનું કરવાનું છે. આ કપડામાં ફેરવતા વાર કેટલી લાગે?
ના, વાર તો લાગે જ ને ભાઈ, આ ટીપણું ફેરવવાનું વાર તો લાગે જ ને.
ટીપણું ફેરવવાનું પણ હાટે ફાયદો થાય ને.
ફાયદો થાય, ફાયદો થાય.
હે ટીપણું ફેરવ્યું તો આ તમારી નજરે જો પટો દેખાતો, આ 5 દી ઊભી નથી થવાની.
હા, 20%નો ફાયદો થાય.
20%નો ફાયદો થાય કે ન થાય?
હા,
એમ આ આપણો ઘરનો Desi jugar છે.
ના, તમારી પાસે કારીગર છે, આમ એમ કે દિમાગે હાલે છે તમારો, અને તમે ખર્ચો કરો અને મહેનતુંય છો, એટલે બધું ભેગું છે.
હે હા હા તો
ત્રણે તાલ તમારી પાસે છે ખરા.
બાકી તો બીજું શું હોય?
તે હારામાં હારું હાલો.
તે કાંઈ વાંધો નહીં, હાલો તો અમે આ રીતે કરી નાખીએ બરોબર.
હા હા, બધાને બેરલ ફેરવી નાખો.
ભલે ભલે.